જય હિન્દ દોસ્તો, હું અત્યારે વીરભૂમિ હળવદમાં છું. દોસ્તો, હળવદના પાદરની માલિપા આવેલ અતિ પ્રાચીન મંદિર એટલે કે નીલકંઠ મહાદેવ મંદિર. આ એ મંદિરની અંદર આપણે દર્શન કરવા માટે જઈએ ત્યારે એ મંદિરના પ્રવેશ દ્વારની આજુબાજુ આ બધું તમે જુઓ, અતિ પ્રાચીન આ બધી કોતરણીઓ, આ બધી મૂર્તિઓ, નાના મોટા ગોખ ગવાક્ષ અને આ જે દરવાજો છે, બરાબર છે, એની ઉપરની આ તમે કલાત્મક નકશીકામ તમે જુઓ, આ બધી મૂર્તિઓ તમે જુઓ. દોસ્તો, કંઈક દસકાઓથી આજે પણ અડીખમ આ મંદિર કંઈક ઇતિહાસને ઉજાગર કરતું ઊભું છે. ત્યારે હળવદની ધરતી જે છે એ તો એમ કહેવાય કે અનેક ધરોહરને પોતાના કોઠાની માલિપા સંગ્રહીને બેઠી છે, અનેક સતી સંત અને સુરાઓના સ્થાનકો છે. ત્યારે આ નીલકંઠ મહાદેવનું અતિ પ્રાચીન મંદિર જે છે, બરાબર છે, ત્યાં અંદર જતાં જ આપણે આજુબાજુ દરવાજાની એમ કહેવાય કે આજુબાજુ જે આ નાના મોટા ગોખ છે એમાં જે આવેલી પ્રાચીન મૂર્તિઓ, હા, એમાં કરવામાં આવેલી નાની મોટી કોતરણીઓ એ હું તમને દેખાડી રહ્યો છું. તો આપ દોસ્તો આ બધું જોઈ રહ્યા છો. જોરાવર ઝાલાવાડ, એમાંય આપણું એમ કહેવાય કે વીરભૂમિ હળવદ, પોરહિલું હળવદ, અમારું એમ કહેવાય કે પાળિયાઓનું નગર એટલે હળવદ. હા, વાહ ભાઈ વાહ, જય હો જય હો. હળવદની ધરતીમાં આપણે આવીએ ત્યારે આપણને આવા દુર્લભ દર્શન થતા હોય છે. દોસ્તો, જ્યારે પણ તમે અહીંયા આવતા જતા હોય ત્યારે નીલકંઠ મહાદેવના મંદિરે દર્શન કરવાને માટે જરૂર ને જરૂર જજો.